DNTV, a leading local news channel of Vadodara.
વડોદરા શહેરના સીટી પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આવનાર રમઝાન ઈદ, ચેટીચંદ અને ગુડી પડવાના તહેવારને ધ્યાનમાં લઈને વડોદરા શહેરમાં શાંતિ, કોમી એકતા, ભાઈચારો અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે વડોદરા શહેરના સીટી પોલીસ સ્ટેશન ખાતે Kumbharwada police station, Warasiya police station, Karelibaug police station તેમજ બાપોદ પોલીસ સ્ટેશનના ઉપક્રમે ઝોન 4ના ડીસીપી શ્રી પન્ના મોમાઈના અધ્યક્ષ સ્થાને વડોદરા શહેરના સીટી પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાંચેય પોલીસ સ્ટેશનના પીઆઈ, બંને એસીપી અને પાંચ પોલીસ સ્ટેશનના એફઓપી મિત્રો, આગેવાનો અને શાંતિ સમિતિના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
હોય. ધાર્મિક આચાર સંહિતા અને ચૂંટણીની આચાર સંહિતા અને પોલીસ
અમે લોકો થોડાક સ્ટ્રિક્ટ બી રહ્યા છીએ. અમને ખબર છે ક્યાં ક્યાંક રજૂઆતો બી આવી કે મેડમ થોડુંક લાંબો ટાઈમ, અને એટલા માટે આ ટાઈમમાં આપણે રાખી છે. બધા આ મિટિંગમાં અહીંયા પધાર્યા છે.
રિક્વેસ્ટ કરીશ કે વિગતવાર આપણને સમજ પાડે, સૂચનો કરે અને માર્ગદર્શન આપે.
બધા નવા છે એટલે હું નામ બોલું છું બધાના. બાપોદ પીઆઈ શ્રી સંગાડા અને સિટીમાં જ સેકન્ડ પીઆઈ.
સૌનો ખૂબ ખૂબ આભાર. Thank you.
Sir, इनकी मेहनत खड़े पाँव रात भर रहे, बनाओ बना 7:30 बजे और पूरी रात वहाँ खड़े रहे, इसके गवाह है हम।
અહીંયાથી કોઈને કંઈ રજૂઆત હોય તો કહી શકો છો. જય હિન્દ.
અમારા વિસ્તાર સેન્સિટિવ વિસ્તારમાં આવે.
સ્વામિનારાયણ પાછળનો વાડીવાળો વિસ્તાર આપણે બરોબર સજાગ રાખવો પડશે. પ્લસ તમારે વિહાર ટોકીથી લઈને કે ફતેપુરા સુધી.
રમઝાનની અંદર અને ઈદમાં કોઈ પણ જાતની કોઈ દિવસ બબાલ આવી રીતના થઈ નહીં, પણ આ ટાઈમે વ્યવસ્થિત બંદોબસ્ત નમાઝના ટાઈમે મૂકે અને જે લોકો
તમારે જેટલા બી લાગતા વળગતા લોકો છે એમાં તમારે
તહેવાર આવનાર છે એ અનુસંધાને આજે સીટી પોલીસ સ્ટેશન ખાતે city police station, Warasiya police station, Kumbharwada police station, Bapod police station અને કારેલીબાગ પોલીસ સ્ટેશનના પાંચ પોલીસ સ્ટેશનની શાંતિ સમિતિની બેઠક લેવામાં આવેલી હતી. જે બેઠકમાં પાંચે પોલીસ સ્ટેશનના શાંતિ સમિતિના સભ્યો, એફઓપીના સભ્યો અને સમાજના અગ્રણી નાગરિકો હાજર રહેલા હતા. તમામને તહેવાર શાંતિપૂર્ણ પૂરો થાય એ માટે જરૂરી સૂચના આપવામાં આવેલી. સોશિયલ મીડિયા પર વોચ રાખવા માટેની સૂચના આપી અને કોઈ પણ અફવા હોય તો તેની પર ધ્યાન ન આપે અને જો એવી કોઈ અફવા એમના ધ્યાન પર આવે તો તાત્કાલિક અમને જાણ કરે માટે સૂચના આપવામાં આવેલી છે.
આગામી તહેવાર શાંતિપૂર્ણ પૂરો થાય એની માટે પોલીસે પૂરતો બંદોબસ્તની તૈયારી પણ રાખેલી છે અને આ બેઠકમાં જરૂરી એવં તમામ સૂચના આપેલી છે અને અગ્રણી અને એફઓપીના બધાના પણ અમે લોકોએ વ્યૂઝ પણ લીધેલા છે અને એ પ્રમાણે એમનું અમલવારી પણ કરવામાં આવશે.
આજે આપ લોકોના માધ્યમથી જણાવું છું કે સિટી પોલીસ સ્ટેશનના અંદર ઝોન 4 મમૈયા મેડમે મિટિંગ બોલાવેલી અને સાથોસાથ એસડીપીઓ સાહેબ બી હાજર હતા અને પીઆઈ સાહેબ બી ચાર ચાર જગ્યાના હાજર હતા. એના અંદર બાપોદ, કારેલીબાગ, કુંભારવાડા, વારસિયા એ લોકો આ બધા હાજર હતા અને આ વિસ્તારના, આ ચાર વિસ્તારના અમારા સભ્યો એફઓબીના એ બી હાજર હતા. અને પોલીસ તરફથી જે સૂચનો થયા છે એ સૂચનો અમારે ધ્યાનમાં લેવાના છે અને આપણે એ સૂચનો પબ્લિકમાં જ્યાં આપણે વિસ્તારમાં જઈએ એ વિસ્તારવાળાઓને સમજાવવાના છે કે આવનાર આ તહેવારના દિવસે કોઈ બી જાતનું ક્લેશ ન ઊભો થાય એની ખાસ આપણે ધ્યાન રાખવાનું છે. નહીં જેવી બાબતે જો કંઈ થતું હોય તો એને અટકાવવાનું બી આપણે ધ્યાન રાખવાનું છે. એટલે સતત સજાગ રહેવું પડશે. આપણે નમાજ પઢી લેવાની અને નમાજ પડ્યા પછી આપણે આપણા વિસ્તારના નાકા પર જઈને ઊભા રહેવાનું, જો એટલે કોઈ પણ જાતનો પ્રોબ્લેમ હોય તે સોલ્વ થઈ જાય.